ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ગઈ આપણે કાલે વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે કાલે અહીંયા આપણે આવ્યા હતા વાડીએ સિંગ પારવાની, એટલે તો સિંગ પારતા હતા તેમાં જ શું પછી હું દેખાડવાની રહ્યું? આખો દી સવારમાં આવ્યા ને સાંજ સુધી સિંગ જ પારતા હતા આપણે, એટલે એમાં કાંઈ દેખાડવાની રહ્યું નહીં. તો આજ હવે આપણે સિંગ પારી નાખી છે, પૂરું થઈ ગયું છે. હવે આપણે હમણાં ઘરે જઈને બીજી વાડીએ જવાનું છે, લગભગ કદાચ જવાનું થાય તો જો કે, અને ના પાણી વાળવાનું છે. અને શું કહેવાય, આપણે હવે કામ કર્યું, ના જઈને પાણી વાળવાનું છે ને, હવે ના જઈને મળવી કે આપણે વચ્ચે કંઈક રહેવું ઘરે, આજ નહીં જવાનું થાય તો આપણે બીજો બ્લોગ બનાવશું. તો ફાઇનલ ગઈ આપણે નીકળી ગયા છે ઓલી વાડીએ પાણી વાળવા. તો ચાલો જઈએ, હાલો કન્ટિન્યુ, ના જઈને મળવી સીધા. ફાઇનલી ગઈ આવી ગયો છું વાડીએ. જો પાણી ચાલુ કરી દીધું છે ને આપણે મોટર છે તો પાણી આવે છે. ને હું આવી ગયો છું અહીંયા અત્યારે નાખું, જોવા દેખાડું એટલે આમાં દેખાતું નથી, એટલે કે આમ આ ઉપલા સાઈડ જ નથી દેખાતું, એટલે હેઠા સાઈડ આવવું પડે. જો આમાં થોડોક વધારો નીકળી ગયો, આને થોડુંક આગળથી મોવડી લેવાનું છે. કઈ વાંધો નહીં, કન્ટિન્યુ બનાવ્યો. હાલો બ્લોકમાં આજે આગળ બ્લોગ ઉતારવું, ગમે તે એક રીલ શૂટ કર્યું આપણે પછી. તો કઈ પાણી વાળતો હતો અત્યારે ને લાઇટ વહી ગઈ છે. જો અત્યારે લાઇટ વહી ગઈ છે ને આ હરિયામાં પાણી જાય છે અત્યારે, અને ના જઈને દેખાડવું. હાલો પેલા તો આપણો રોપ થઈ ગયો છે મોટો મોટો. આ હરિયામાં પહેલાં હરિયામાં જાય છે પાણી, તો કે અડધે જ પહોંચી ગયું હતું, પછી લાઇટ વહી ગઈ એટલે કદાચ તો પહોંચી ગયું છે. કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવ્યો. ગાઈસ થોડું કોરું રહ્યું, જો દેખાડું, જરાક જરાક પાણી હાલે છે. આમ ફરી વાર પાવું જો પાછું. તો હાલો પાછું નાકું મોડવા જવું છે ને જરાક વધારો નીકળી ગયો છે, જોતા આવું થોડોક નીકળ્યો હશે વધારો. કાંઈ વાંધો નહીં, હવે થોડુંક પાવું જો ફરી વાર. હાલો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ કાણાથી પાછો વળી ગયો, ગયો તો કાણા તમને દેખાડું તો વ્યૂ જો. તો ગાઈસ ફાઇનલી હું આવી ગયો અત્યારે વાડી પાણી વાળવા. જો પાણી આવે છે અત્યારે, જો સૂરજ નીકળી ગયા છે ને વાગ્યા છે અત્યારે સાત વાગવામાં છે. ને કાલે આપણે થોડુંક પાવન બાકી રહી ગયું હતું એટલે અત્યારે સવાર સવારમાં આવી ગયો છું.
તો કાંઈ વાંધો, આ આ બ્લોગને આપણે અહીંયા ડાઈ દઈએ, પછી નવો બ્લોગ અહીંથી જ સ્ટાર્ટ કરવાનો છે, કેમ કે કાલે. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો કાલનો બ્લોગ આપણે અહીંયા આપ્યો હતો ને હમણાં અત્યારે અત્યારે ચાલુ કરી દીધો. તો અત્યારે હું તમને દેખાડું, જો આ સુરજ દેવ ગયા છે ને આપણે આવી ગયા છીએ પાણી વાળવા. તો પાણી આપણે હજી ઘણું બાકી છે, હું પાઈ દઈએ, પછી ઓલી ખડ પાવાનું છે, પછી આપણે છૂટા થાવું એમ. ત્યાં સુધી જે કામ છે, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો એન્ડ સુધી. હાલો આપણે પેલા પાણી વાળ નાખી, વચ્ચે એ પેલી બેસે દેખાડી. આપણે હું ગયો તો પાણી વાળવા, પાણી વાળીને આવી ગયો. પછી ગયો વાળ કપાવવા, વાળ કપાવીને આવી ગયો. વાળ કપાવવા ગયો તારે ફોનમાં ચાર્જિંગ નહોતું, ઘરે મૂકીને ગયો હતો ફોન. અને પછી વાળ બાળ કપાવીને અત્યારે આવી ગયો છું, નાઇન બાઈન ફ્રેશ થઈને બહાર આવી ગયો છું. હવે આપણે પાવાના છે માલ, માલ છે પાઈ લેવી ગયા. હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહો. એટલે તો I hope કે તમને વીડિયો ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.